ડાયરેક્ટ ભરતીથી અન્યાય થાય, આમાં કેમ તમારા મોઢા સિવાય જાય? ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.
તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો ભાઈ, આ બેને તો સાહેબ એવું ગીત ગાવ્યું અને એ રીતે વિરોધ કર્યો ગીત ગાવીને કે સાહેબ ખરેખર ભલ ભલા લોકો સાહેબ વિચારમાં પડી ગયા કે આ શું. હવે સાહેબ તમે જુઓ કે તમને ખબર છે કે અત્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે ઘણા બધા કલાકારો હોય ભાઈ, હું નામ નહીં લઉં ન કે વિરોધ થઈ જાય ભાઈ. ઘણા બધા કલાકારો હોય ભાઈ કે જે જતા હોય મતલબ કે ડાયરો કરવા, પરંતુ એમની એન્ટ્રી થઈ જાય રાજકારણની અંદર. સામેવાળો વ્યક્તિ જીતે એના માટે એ પણ થોડુંક ભાષણ આપે ભાઈ, જેથી કરીને કદાચ કોઈ જીતી જાય ભાઈ. હવે અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, સોશિયલ મીડિયામાં બેનનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તમે બેન જુઓ, આ બેન મિત્રો એ રીતે ગીત ગાવ્યું, એ રીતે પ્રદર્શન કર્યું કે જેની કોઈ હદ ન હોય ભાઈ. હવે આ બેન જોઈ રહ્યા છો, આ બેને તો એવું કીધું ભાઈ, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. તો એ તો વાત સો ટકા સાચી છે ભાઈ કે ભગવો તો લહેરાય છે, બરોબર. તમે ગયા જ્યાં લગીન જાઓ ત્યાં લગીન તમને વિકાસ જ દેખાય ભાઈ, વિકાસ સિવાય બીજું કોઈ વાત જ ન હોય. તો વિકાસ તો થયો છે તો હું એ કહું ભાઈ, કેમ કે મેં નથી જોયો ને ભાઈ એટલો બધો વિકાસ થયો છે ભાઈ. અને તમે જાણતા છો કે વિકાસ બહુ સારો થયો છે ભાઈ, ના થયો તો વસ્તુ અલગ, પણ થયો છે એટલા માટે કહું છું. બીજું કે સરકારમાંથી ઘણી બધી આપણને સુવિધા મળતી હોય છે મિત્રો. મા કાર્ડ, કે તમારે કાંઈ પણ ઓપરેશન કરાવવું હોય તો તમને દસ લાખ સુધીની સારવાર મળે. તો ખરેખર મિત્રો આવું પહેલા જમાનામાં નહોતું ભાઈ, જો કે મોદી સાહેબે આવીને કરાવ્યું તો આ ખૂબ જ સારી વાત છે ભાઈ, અને હું એને વખોણું છું ભાઈ, કેમ કે સારું કામ કર્યું એને સાહેબ આપણે વખોણ વખાણવા પડે. તો આ સાહેબે બહુ સારું કામ કર્યું, વિકાસ કર્યો, આ પણ સારું કામ કર્યું. પણ સાહેબ એની સામે સામે કેટલાક નીચેલા જે વ્યક્તિ છે ને ભાઈ, એ કામ થવા દેતા નથી મિત્રો. એવું આ બેન કહી રહ્યા છે ને આ બેને એ રીતે પ્રદર્શન કર્યું ભાઈ. તો સૌથી પહેલા તમે આ ગીત સાંભળી લો.
અમે આ રાજનીતિ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. પેપર ફૂટે ના એક આરોપી પકડાય, ડાયરેક્ટ ભરતીથી અન્યાય થાય, આમાં કેમ તમારા મોઢા સિવાય જાય? ભારતમાં જુઓ.